જય વિશ્વકર્મા. આજે આપણે ભાવનગરના નવા ગામ ખાતે એક સરસ મજાની આપણા ઉદ્યોગપતિના કારખાને મુલાકાતે આવ્યા છીએ, જેમાં જે ફેક્ટરીનું નામ છે હર્નિશા ઓટોમોબાઈલ પ્રાઇવેટ લિમિટેડ, જેના ડાયરેક્ટર છે શ્રી વિરાજભાઈ મહેન્દ્રભાઈ સિદ્ધપુરા, જેમને પોતાની આગવી સૂઝબૂઝથી પોતે ઓટોમોબાઈલ ક્ષેત્રે ખૂબ જ સારી એવી ક્રાંતિ કરી અને આજે એક સારી એવી સફળતા પ્રાપ્ત કરી છે. તેના માટે આપણે શ્રી વિરાજભાઈનો સંપર્ક કરીશું, વિરાજભાઈ સાથે વાર્તાલાપ કરીશું. વિરાજભાઈએ શું શું સિદ્ધિઓ મેળવી, વિરાજભાઈ કેવી રીતે સિદ્ધિ મેળવી, કેવા સંજોગોમાં સિદ્ધિ મેળવી, તે વિશે આપણે વાતચીત કરીશું.
જય વિશ્વકર્મા. હું છું ભાવનગરથી આપનો કિશોર મકવાણા. Vishwakarma Today ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો મળીએ આજ એવા વ્યક્તિને જે માત્ર વ્યક્તિ નહીં પણ વ્યક્તિ વિશેષ છે, જે મારું, તમારું અને આપણું ગૌરવ છે. મૂળ તો વર્તેજના, એટલે કહેવું હોય તો વર્તેજના વિશિષ્ટ તેજવાળા, ઉંમરમાં નાના પણ કામમાં વિરાટ એવા વિરાજભાઈ સિદ્ધપુરાને. વિરાટભાઈ, મારો એક સવાલ એવો છે કે આપ જે પ્રોડક્શન કરો છો એની આપની પ્રોડક્ટ કઈ કઈ છે?
અમે હર્નિશા ઓટો પ્રાઇવેટ લિમિટેડ ના નામે કંપની ચલાવીએ છીએ. એમાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરનું ઉત્પાદન કરીએ છીએ અંદર એલ ફાઇવ કેટેગરીમાં. એમાં અમે બે પ્રોડક્ટ બનાવીએ છીએ, એક લોડિંગ વ્હીકલ છે અને એક પેસેન્જર વ્હીકલ છે.
વિરાજભાઈ, આપ એ જણાવી શકશો કે ઘણા બધા ક્ષેત્રો છે, એમાંથી આપણે ઓટોમોબાઈલ એક ક્ષેત્ર જ શા માટે, ક્યારથી શરૂ કર્યું અને શા માટે, એવું દર્શક મિત્રોને જણાવીએ તો એના પણ ઉત્સાહ અને પ્રેરણા મળશે.
બેઝિકલી જે આમાં આપણી જ્ઞાતિ લુહાર જ્ઞાતિ છે, તો કોઈ પણ વસ્તુ નવી ઇનોવેટ કરવી, ઉત્પાદન કરવી એ આપણા લોહીના ગુણમાં રહેલું હોય છે. મારા ફાધર, ગ્રાન્ડફાધર પહેલેથી નવું નવું કાંઈ ઇન્વેન્શન કરવું, નવી પ્રોડક્ટ બનાવવી, માર્કેટમાં નવી પ્રોડક્ટ ઉતારવી, એ બધું પહેલેથી જ થતું આવે છે. એના ગુણ અમારામાં આ રહેલા હોય છે, બરાબર. તો એ અને મેં મારું સ્ટડી પૂરું કર્યું પછી કોઈ નવી ઇન્ડસ્ટ્રીમાં જવાનું મને પહેલેથી હતું કે ભાઈ જવું છે આપણે કોઈ નવી ઇન્ડસ્ટ્રીઝમાં. ત્યારે એ સમયે ઈવીનું બહુ રાઇઝિંગ ઇન્ડસ્ટ્રીઝ હતી એ ટાઈમે, અને ઈવીમાં બહુ સારો એવો ચાન્સ હતો, તો અમે એમાં જવાનો પછી આગળથી વિચાર કર્યો કે ભાઈ ઈવીમાં આપણે કોઈ પણ નવું ઇનોવેશન કરીએ અને આગળ જઈએ.
અને આ શરૂઆત લગભગ ક્યારે કરી આપણે?
આની શરૂઆત અમે થોડા રિસર્ચ વિસર્ચ ને એ બધું કરીને અમે બે હજાર એકવીસથી આના માટે અમે પ્રયત્નો સ્ટાર્ટ કર્યા આ આ ઇન્ડસ્ટ્રીઝમાં જવા માટેના.
પાંચેક વર્ષ આ કાર્યમાં.
હા, ચારેક વર્ષ જેવું અમે આ ઇન્ડસ્ટ્રીઝમાં અમે સ્ટાર્ટ કર્યું અને થયું.
વિરાજભાઈ, આપની પ્રોડક્ટ વિશે થોડીક દર્શક મિત્રોને માહિતી આપીએ.
જેમ મેં આપને જણાવ્યું તેમ અમે લોકો અત્યારે બે મોડલના વ્હીકલ બનાવીએ છે, એક કાર્ગો છે અને એક પેસેન્જર છે. બંનેમાં પાછા બે બે વેરિયન્ટના પ્રોડક્ટ છે. એક છે એ એ મીડિયમ રેન્જ છે અને એક હાઈ રેન્જ છે.
અચ્છા, તો ભાઈ, અન્ય જે થ્રી વ્હીલર વ્હીકલ છે એના કરતાં આપણે વિશિષ્ટ અથવા તો વધારે શું આપી શકીએ એમ છીએ?
વિશેષતામાં વાત કરું તો અમારું જે કાર્ગો મોડલ છે, અમે જે બનાવ્યું છે એ માર્કેટમાં હાલમાં જોઈએ તો એ બધા મોડલ છે એ લાઇટ વેટ, ઇલેક્ટ્રિકમાં જે રેન્જનો પ્રોબ્લેમ હોય છે, એ રેન્જ લાવવા માટે કંપની બધી લાઇટ વેટ વ્હીકલ બનાવે છે, પ્લાસ્ટિક પાર્ટ્સનો યુઝ વધારે કરે છે. એનાથી એને ટકાઉપણું જે છે એ નથી મળતું, મજબૂતાઈ નથી મળતી, એમની લોડ કેપેસિટી છે એ પૂરી નથી હોતી. એ બધું જ આપણે આપણી ડિઝાઇનમાં એનું ધ્યાન રાખી આપણે એવી ડિઝાઇન બનાવી છે, આખી ફૂલ મેટલ બોડીમાં ગાડી બનાવેલી છે, એક ટન સુધીની કેપેસિટી છે આપણા વ્હીકલમાં અને રેન્જમાં પણ આપણે બે વેરિયન્ટ આપેલા છે. એકમાં છે સોથી એકસો ત્રીસ કિલોમીટરની રેન્જ આવે છે અને બીજામાં એકસો એંસીથી બસો કિલોમીટરની રેન્જ આવે છે. અને એ પણ આપણે જે માર્કેટ પ્રાઇસ છે એના કરતાં કોમ્પિટિટિવ પ્રાઇસ જે આપણે અત્યારે કસ્ટમરને પ્રોવાઈડ કરી છે. બીજા મોડલની વાત કરું તો અમારું જે પેસેન્જર મોડલ છે, અત્યારે જે માર્કેટમાં અવેલેબલ છે એ બધા મોડલ છે થ્રી થ્રી પેસેન્જરની કેપેસિટીમાં આવે છે. જેમાં આપણે ઇન્ડિયન ડ્રાઈવરની જે મેન્ટાલિટી છે એ પ્રમાણે જોઈએ તો અત્યારે બધી વ્હીકલ ઓવરલોડમાં ચાલતી હોય છે. એની સામે અમારી વ્હીકલ છે એમાં સિક્સ પ્લસ વનનું પાસિંગ, એટલે ટોટલ સેવન પર્સન ટ્રાવેલિંગ કરી શકીએ એ રીતના અમે પેસેન્જર મોડલ અમારું જે ડેવલપ કર્યું છે. અને બંને મોડલ ફૂલ મેટલ બોડીમાં હેવી ડ્યુટી મોડલ બનેલા છે.
ટૂંકમાં વિરાજભાઈ કહેવું હોય તો તાકાત, સ્ટ્રેન્થ, એવરેજ અને કોસ્ટિંગ પણ બીજા કરતાં આપણને પોસાઈ શકે તેવી રીતે.
હા હા, બધું કોમ્પિટિટિવ અમે પ્રોવાઈડ કરવાની.
અને આજ બધું જ એકમાં.
હમ
ટૂંકમાં કહેવું હોય તો હું કહેવાય છે ને કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. વિરાજભાઈ, આપના જીવનની અથવા આપના પ્રોડક્ટની એવી નોંધપાત્ર સિદ્ધિ અથવા સફળતા તમે કોને કહી શકો અથવા કઈ કઈ છે?
સિદ્ધિની વાત કરું તો અમારા જે બંને વ્હીકલ છે એ ગવર્મેન્ટની એઆરએઆઈ એજન્સી દ્વારા પ્રમાણિત છે. અમારા બંને પ્રોડક્ટ એમને સર્ટિફાઈડ છે. બીજું અમને સ્ટાર્ટઅપ ઇન્ડિયા એક્રેડિટેશન મળેલ છે. ત્રીજી વાત કરું તો અમને દિવ્ય ભાસ્કર ગ્રુપ તરફથી એક્સલન્સ એવોર્ડ પણ મળેલ છે અને તાજેતરમાં અમને અમારી પ્રોડક્ટ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નોમિનેટ થયેલ છે.
હમ હા, વિરાજભાઈ, જાણીને ખૂબ આનંદ થયો. અતિ પ્રતિષ્ઠિત એવો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ આપણને મળ્યો છે, જેનાથી સમગ્ર જ્ઞાતિ, સમાજ, ગામ, પરિવાર ગૌરવ લઈ શકે. પણ વિરાજભાઈ, એ એવોર્ડ આપણને ક્યારે અને શા માટે મળ્યો છે?
આ એવોર્ડ અમને સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ મળેલ, જેમાં અમારા કાર્ગો વ્હીકલ જે મોડલ છે એમને એને વીસ હજાર નવસો એંસી કેજી વજનના ટ્રકને બસો પચીસ મીટર સુધી ખેંચી ભારત લેવલે શ્રેષ્ઠ પ્રદર્શન આપેલ, એના માટે અમને.
કહેવાય છે કે કુછ કિએ બિના હી જય જયકાર નહીં હોતી ઓર કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. વિરાજભાઈ, આ તમારી સફળતા છે, એમનો શ્રેય તમને કોઈને કહેવાનું કીધું હોય તો કોને આપો?
દેખાય નહીં પણ મારી પીઠ પાછળ ઊભેલ અડીખમ પ્રેરણા સ્ત્રોત કયો કે સહાયક કયો તે મારા માતા પિતા છે, તેમજ મારા બંને ભાઈઓ અને પરિવારના તમામ સભ્યોના સાથ અને સહકારથી જ આ સફળતા સુધી પહોંચી શકાયું છે. તેથી મારી સફળતાનો તમામ શ્રેય હું મારા પરિવારના તમામ સભ્યોને આપવા માગું છું.
જાણીને ખૂબ આનંદ થયો કે આપની સફળતા પાછળ આપના માતા પિતા એક પહાડ જેવું મૌન પાત્ર, બોલે નહીં પણ બધું જ સમજાવી દે એવું પાત્ર અને આપનો પરિવાર આપની સાથે રહી અને આપ સફળતા સુધી પહોંચ્યા છો. અને આમ પણ કહેવાય છે કે ઝાઝા હાથ રળિયામણા, એકલા હાથે તાળી ન પડે. પણ વિરાજભાઈ, મારે આપને એ પૂછવું છે કે હવે પછીનો આપણો ગોલ અથવા આપણો ઉદ્દેશ્ય શું છે?
અમારું વિઝન આ જ ક્ષેત્રમાં થ્રી વ્હીલર તથા અન્ય કેટેગરીમાં નવા જ ઇનોવેશન સાથેના વાહનો લોકો સુધી પહોંચાડવા છે.
દર્શક મિત્રો, અત્યારે આપણે વિરાજભાઈના પિતાશ્રી શ્રી મહેન્દ્રભાઈ સિદ્ધપુરા આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એની સાથે વાર્તાલાપ કરીએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
મહેન્દ્રભાઈ, આપણે અત્યારે જે સફળતાના શિખરો જે સર કર્યા છે તમારા સંતાનોએ, એના વિશે તમારે શું કહેવું છે?
કહેવું અમારું એવું છે કે સતત એ પ્રયત્નશીલ રહે છે, જ્યાં સુધી ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી એની પાછળ રહેશે. બીજું કે એમના પાસે કોઈ જાતના વ્યસન નથી, કોઈ પણ જાતનો માવો ખાવો કે ચા પીવી, કોઈ વસ્તુને જરૂર નથી, સતત રાત દિવસ એની પાછળ લાગ્યા રહે છે. અને સતત બીજું બીજું કારણ એ પણ છે કે એમને જે અભ્યાસ કર્યો છે ખૂબ, અત્યારે જે સમય પ્રમાણે દરેકે છે ને અભ્યાસ કરવો બહુ જરૂરી છે. આમાં આગળ કોઈ પણ વસ્તુમાં આગળ વધવું હોય તો અભ્યાસ મેઇન વસ્તુ છે, અને પછી પ્રયત્ન સતત ધ્યેય એની પાછળ જો પડ્યા રહેશે ને તો કોઈ પણ વસ્તુ માણસ બનાવી શકે આપણા. અને આપણા વિશ્વકર્મામાં એટલી તાકાત છે કે કોઈ પણ વસ્તુ બનાવી શકે એમ.
ચોક્કસ.
હા,
બીજું હું એ કહેવા માગું છું કે આજે તમારા દીકરાઓ જે સફળતા મેળવી છે, જે સફળતા ખરેખર ખૂબ આદરણીય છે અને એ સફળતાનો શ્રેય એ એના પરિવારજનને, માતા પિતાને આપે જ છે, પણ આજે તમે એના પિતાશ્રી તરીકે તમે એને શું કહેવા માગો છો?
બસ સતત એ કીધું ને કે ભાઈ સતત એને જે મહેનત છે ભાઈ એ એ એને એમાં કામયાબી લાવી છે આમાં, કે સતત મહેનત, સતત એનો ધ્યેય એક વર્ષ કે આ બનાવવું એટલે બનાવવું જ છે.
બરાબર.
બરાબર,
સતત. અને બીજું જે એમના સંતાનમાં બી આ ઉતર્યું છે કે એ બી એટલા બધા ભણવામાં ટેલેન્ટ છે અભ્યાસમાં કે એ એમને આપી રહ્યા છે કે એટલા ભણવામાં એને બી ટેલેન્ટ કરી રહ્યા છે કે એ સતત હોવું જોઈએ કે ભાઈ અભ્યાસ છે ને સતત માણસે રાખવો જોઈએ અત્યારના સમય પ્રમાણે.
સરસ
બીજું વ્યસન તો ખાસ છોડવા જોઈએ.
સરસ, વેરી ગુડ.
વ્યસન તો ખાસ દરેક ભાઈઓએ આપણા ભાઈઓમાં જે છે ને માવા કે પાન જે ચા એ ખરેખર હાવ મૂકી જ દેવા જોઈએ એમ.
દર્શક મિત્રો, અત્યારે આપણે જે મહેન્દ્રભાઈ સિદ્ધપુરા સાથે વાત કરી રહ્યા છીએ, ખૂબ જ પ્રેરણાદાયી વાત છે કે માવા આ વ્યસનો બધાય બને ત્યાં સુધી કરવા ન જોઈએ, વ્યસનથી થોડું દૂર રહેવું જોઈએ, એ પણ મારું પણ માનવું છે અને એ ખરેખર જરૂરી છે. અને વ્યસ ભાઈ મહેન્દ્રભાઈ વિશે હું થોડીક વાત કરું, કદાચ અતિશયોક્તિ લાગશે, પણ સમાજ સેવામાં પણ એનું ખૂબ યોગદાન છે. સમાજમાં, ઇતર સમાજમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે પોતાને બનતી એ લોકો સેવા આપે જ છે. આ પરિવાર સેવા ભાવનાને વરેલો પરિવાર છે અને સમાજ સેવા કરી અને પોતે ખૂબ જ રાજી થાય છે.